ચતુર્થ પટ્ટાધીશ આચાર્ય શ્રી 108 સુનિલ સાગરજીના સાનિધ્યમાં સંતરામપુર નગરના ઐતિહાસિક ટાવર પાસે નગરજનોની સર્વધર્મ સભા યોજાઈ હતી. સંતરામપુર ઐતિહાસિક ટાવર સંતરામપુર ખાતે સમાજરત્ન પુરસ્કાર સમારોહ અને આચાર્યશ્રી 108 સુનિલ સાગરજીનું માર્મિક સંસ્કૃતિ સંસ્કાર સંબોધન કાર્યક્રમ યોજાયો. પૂજ્યશ્રીએ ભારતીય સંસ્કૃતિને મહાન બનાવવા, દરેક ધર્મનો સમન્વય અને જાગૃતિ લાવવા માટે સાધના, શિક્ષા, સ્વાસ્થ્ય, પર્યાવરણ અને વ્યસન મુક્તિ માટે દ્રષ્ટાંત સહિત પ્રેમ ભાવ અને અહિંસા પરમો ધર્મ વડે જ સંસાર સાગર જીતી શકાય છે તેમ જણાવ્યું હતું. સાથે ગાયત્રી પરિવારની સદપ્રવૃત્તિઓની પણ પ્રશંસા કરી હતી. વધુમાં મુનિશ્રીએ બ્રાહ્મીલિપિ પર પુનઃ પાઠ્યક્રમ શરૂ થાય અને જીવન જીવવા માટે ભણતર અને ગણતરની જરૂર છે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારશ્રીના કેબિનેટ મંત્રી શ્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણથી વસુધૈવ કુટુંબકમની સદભાવના વ્યક્ત કરી હતી. આવનાર પાઠ્યપુસ્તકના કોષમાં બ્રાહ્મી લિપિ વિશે ભણાવવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. મુનિશ્રી દ્વારા લેખિત પુસ્તક સફળ જીવનની દિશાધારા પુસ્તકનું વિમોચન મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતરામપુરના રાજવી શ્રીમાન પરમજયાદિત્યસિંહજી પરમાર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, એએસપી વિવેક ભેડા, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલની સાથે સાધુ, સંતો, તપસ્વીઓ, જૈન સાધુઓ, સાધ્વીઓ, સાહિત્યકારો, કલાકારો, સમાજસેવકો, લેખકશ્રીઓ, સમાજના કાર્યકર્તાઓ, સૌ વડીલો, યુવાનો, યુવતીઓ અને મહિલાઓ, નગરજનો, આગેવાનો સૌ કાર્યક્રમમાં ભાગીદાર બન્યા હતા. ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના વ્યવસ્થાપક અને ઉપઝોનલ પ્રભારી શ્રી રામજીભાઈ ગરાસિયા ઉપસ્થિત રહ્યા હતા. તેઓ શ્રીને પરમ પૂજ્ય રાષ્ટ્રીય સંત પ્રાકૃત કેસરી આચાર્ય શ્રી 108 સુનિલ સાગર મહારાજશ્રીની આશીર્વાદથી સમાજરત્ન પુરસ્કાર પ્રમાણપત્ર એનાયત કરવામાં આવતા સમગ્ર ગાયત્રી પરિજનોમાં આનંદ આવ્યો હતો.
शक्तिशाली प्रणव बीज है। सभी प्रातःकाल तीन बार ओंकार का स्मरण करें, दिन पूरा शांति से जाएगा। एक साथ बोलिए सभी। ओ ओम नमो जिनाणं नमो अरिहंताणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो अध्यायाणं नमो लोये सब साहुणं। गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेवो महेश्वरा गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः।
સૌ તાલીઓ પાડીશું આપણા વચ્ચે વિમોચન થયું છે. સફળતા કે સૂત્ર આચાર્ય શ્રી સુનિલ સાગરજી દ્વારા કૃત આ પુસ્તક યુવાનોને અને યુવાન એટલે તો દિલથી યુવાન હોય, મનથી યુવાન હોય, દરેક માટે આ માર્ગદર્શકનું પુસ્તક છે. સાથે સાથે એક વિશેષ મંત્રીશ્રીએ પણ આપણાને એક ભેટ આપી છે. મંત્રીશ્રી કીધું છે કે આ પુસ્તકનું ગુજરાતી અનુવાદ કરીને અને ગુજરાતી જે આપણી બોર્ડ છે.
પ્રશાસનને નહીં, તેઓ આત્માનું શાસન કરીને ત્રણ લોકનું શાસન કરવા નીકળ્યા હોય એવી રીતે આ સંતોનું આજે આગમન અને આપણને સાનિધ્ય એ આપણું પાવન સૌભાગ્ય છે. તેઓ જ્ઞાન કેવલ એવું નથી કે તપ સાધનામાં લાગી ગયા. આમના ચરણ મિશ્રા એટલા જ્ઞાન, જ્ઞાની, એટલા ધ્યાની અને એટલા ત્યાગી તપસ્વી આ સાધક તેઓની ચરણ મિશ્રા પામીને આજે સૌ કોઈ ધન્ય થયા છે. અને આગળ પણ આ દરેક જન માત્ર સંતરામપુર જ નહીં, વિશ્વના પ્રાણી માત્રના કલ્યાણની ભાવના સાથે જે સંત આ નગર નગરમાં વિચરણ કરે છે, તેઓને બધા મળીને હાથ ઊંચા કરીને આજે આપણે પ્રાર્થના કરીશું, નિવેદન કરીશું કે હે ગુરુદેવ, તમે તમારા ઉદ્બોધનથી, આપ આપના ઉદ્બોધનથી, આપ આપના માર્ગદર્શનથી, આપ આપણી ઉર્જાથી, આપણા આશીર્વાદથી સંતરામપુર હોય, ગુજરાત હોય, ભારત હોય કે સાથે વિશ્વ ગુરુ હોય, વિશ્વગુરુ બનીને આ સમસ્ત વિશ્વના કલ્યાણ માટે.
ઇન્દોર સાહેબ આવો તો ખરા આપ આપનો એરિયા.
सबको मेरा प्रणाम। हमारी यहाँ संतरामपुर की ऐतिहासिक धरती पर आज हमारे सभी के लिए सौभाग्य सौभाग्य का दिन है। सर्वधर्म सभा, उसका प्रबोधन हमारे कवि कठोर साधक, अवीक्षण गानोपयोगी, विलक्षण मेघा शक्ति, प्राकृत ज्ञान के ज्ञाता केसरी, प्राकृत भाषा में अत्यधिक लेखन प्रवचन, पचास से अधिक साहित्य सृजन जिन्होंने किया है। जैसे हमारे पचहत्तर से अधिक संयमी सृजन बहुभाषा विद मार्मिक प्रवचनकार, अध्यात्म योगी, मौन प्रिय, चर्या चक्रवर्ती, अगाध गुरु भक्ति समर्पण उपसर्ग विजेता, युवा शक्ति आदर्श, वात्सल्यमय अनुशासन, सामाजिक एकता के हिमायती, समन्वयी संत, चेतन अचेतन तीर्थ संरक्षण व जिन धर्म प्रभावना की प्रशस्त भावना से कुशल नेतृत्व क्षमता बनाने वाले हमारे राष्ट्रीय संत सम्मान्य प्रणव श्रद्धेय सुनील सागर जी का यह प्रबोधन हुआ और हमारे नगरजनों के सही सभी समाज के हमारे वरिष्ठ परिजन यहाँ उपस्थित हुए और हमें समाज रत्न के तौर पे सभी का हमने सम्मान किया और हमारे जैन समाज के सभी अग्रणी, समाज के श्रेष्ठी और हमारे यहाँ यहाँ के राजीव परिवार और हमारे शासन और प्रशासन के सभी अधिकारी उस प्रबोधन का लाभ लिया और मैं गुरुवर्य के चरणों में नतवसन प्रणाम करता हूँ। तो उसके दिए हुए जो संदेश है, उसका मार्गदर्शन के उसका उद्देश्य उसको हमारे आचरण में रखकर हम आगे बढ़ेंगे और गुरुजन के आशीर्वाद से तो सम्मान्य परम पूज्य संत सुनील सागर जी के आशीर्वाद से संतरामपुर का हमारे देश और प्रदेश की तरक्की हो, उनके बताए हुए मार्ग पर हम आगे बढ़े। और आज हमारे नगरजनों ने जो हिस्सा लिया, सभी हमारी माताएं, बहनें, हमारे वरिष्ठ परिजन और हमारे जो अन्य जो साधु संत महात्मा थे, उनका भी ऋण में स्वीकार करता हूँ और गुरुजनों चरणों में सादर पुनः नमस्कार प्रणाम वंदन करता हूँ। धन्यवाद।